અખિલભાઈ, શું લાવ્યા છો?
બટેકાની કાતરી.
બટેટાની કાતરી, વાહ. ઋત્વિકભાઈ ફ્રૂટ લાવ્યા. તમે વૈભવભાઈ?
બટેટાનું શાક ને રીંગણા.
રોટલી, સરસ. જોરથી બોલજો હો. બોલો ભાઈ.
ભૂંગળા બટેટા.
ભૂંગળા બટેટા. આપણો બેનો ભાગ હો, આપીશ. લે, તો તું ભૂખ્યો રહી જશ. ચાલો, કાર્તિકભાઈ શું લાવ્યા છે જોઈએ આપણે. કાર્તિકભાઈનું ટિફિન તો મોટું છે હો ભાઈ. શું શું લાવ્યા છો? કાંઈ નહીં, આપણે એને ખોલવા મદદ કરો બે જણા. ભાઈ, તમે જોવો તો. જયદેવભાઈ, તમે શું લાવ્યા છો ત્રણ ખાનામાં? ઓ સરસ, વાહ. શું છે ધોળું ધોળું? દહીં છે. કાર્તિકભાઈ, ધીમે એકથી ખોલો, નહીતર શાક ઢોળાઈ જશે. નીચે મૂક દે. જો અંદર હા.
કેટલો બધો રસો નો નખાય.
જો, કાર્તિકભાઈ તો બહુ સરસ લાવ્યા છે, ડુંગળી સાથે મીઠું લાવ્યા, બોલો. અને બે તો શાક લાવ્યા છે. એટલું બધું શાક ખાઈ જશ બેટા? વાહ, તો બહુ તાકાત આવશે. તમારે ભાઈ શિવમભાઈ? બટેકાનું શાક. તમારે અંકિતભાઈ? બટાકા. તમારે શેનું શાક છે? ભીંડો, વાહ. અવસરભાઈ? ચણિયા. ચણિયા, ચણ્યા, સરસ. તમારે? ભીંડો. બધા ભીંડો બહુ ભાવે છે તમને, સરસ. ચાલો, હવે બહેનોનું જોઈએ આપણે. આરતીબેન શું લાવ્યા બતાવો. અરે વાહ, તો બહુ તાકાત વાળો છે હો ભાઈ નાસ્તો. મોનિકાબેન ચણા, દેવાંગીબેન ભાત છે, વાહ. બોલો સંજનાબેન? તિખારીને ભાખરી તો બહુ મજા આવે હો ખાવાની, ચોળી ચોળી. સરસ. શાક, રોટલી અને અમારું આ ધાર્મી બેનનું ફ્રૂટ, સરસ. હેમાંશીબેન, નવ્યાબેન કેળું લાવ્યા છે, તાકાતવાળું, સરસ. શેનું શાક છે પ્રિયાંશી? ચણાનું કે દાળનું? દાળનું, બહુ સરસ. ચાલો, આજનો ઘરનો ઘરે બનાવેલા નાસ્તા માટે તાળી પાડી દો.